સુરતના પલસાણાના ચલથાણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ રાજીનામું આપતા ગામ સ્તરે રાજકારણ ગરમાતા સામાન્ય સભાની મિટિંગ યોજવામાં આવી હતી. પલસાણા તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયતનો તો ચલથાણ ગામ અવારનવાર રાજકારણને લઈને ચર્ચાનો વિષય બનતું આવે છે, ત્યારે વધુમાં ગત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટાઈને આવેલા ભોળા ભરવાડને ઉપસરપંચ તરીકે પદ સોંપવામાં આવ્યું હતું, પરંતુ અઢી વર્ષ બાદ આજરોજ ઉપસરપંચ પર્સનલ કમિશનર તેમજ ગામ સ્તરના રાજકારણને લઈને પંચાયત ઓફિસે રાજીનામું આપવા પહોંચ્યા હતા, જ્યાં તેઓના રાજીનામાની વાતને લઈને સરપંચ તેમજ તલાટી દ્વારા સામાન્ય સભા બોલાવાઈ હતી, જેમાં પંચાયત બોડીના તમામ સભ્યો દ્વારા રાજીનામું સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને પંચાયત બોડીએ ફરીથી અઢી વર્ષની ટર્મ માટે ભોળા ભરવાડને જ ઉપસરપંચ તરીકે પદનામું સોંપ્યું છે.
પહેલાં તો વિકાસના કાર્યો જે હતા એ, ત્યાર પછી બિલો મંજૂર કરવાના હતા 3 મહિનાના, એ કર્યા. ત્યાર પછી ડેપ્યુટી સરપંચનું ભોલાભાઈએ રાજીનામું આપ્યું હતું આજે સવારે 10 વાગે. એ બાબતમાં ઘણા બધા પ્રશ્નો ચર્ચાયા અને આખરે ફરી પાછા ભોલાભાઈને રિપીટ કર્યા છે. રાજીનામું સ્વીકારવામાં આવ્યું નથી. તમામ સભ્યો કારણમાં તો એવું છે કે ભાઈ એ લોકોની કંઈક ચર્ચા થયેલી હોય અગાઉ કે ભાઈ અઢી અઢી વર્ષની ટર્મ આપણે કરવી, જેની અમને કોઈને માહિતી હતી નહીં. ઘણા સભ્યો એવું કહેવાવાળા છે કે ભાઈ મેં તો 5 વર્ષ સુધી તમને આ ડેપ્યુટી સરપંચ બનાવલા, તો આજે આ વાત ક્યાંથી આવી? મારી જાણ બહાર હતું. નિર્ણયમાં લોકોએ રાજીનામું સ્વીકાર્યું જ નથી. દરેકે જેટલા સભ્યો હાજર હતા બધાની સંમતિ છે એમાં.